મોરબી જિલ્લાના વાગજી મહેલ ને મણિ મંદિરની બાજુમાં એક એક રીતે ધાર્મિક ધાર્મિક સ્થળ બંધાયેલું હતું કલેક્ટર આર એન બી વિભાગ તરફથી અમને બંદોબસ્ત ફાળવણી માટે પત્ર મળેલો હતો જેના આધારે અમે બંદોબસ્ત ફાળવેલો હતો આ જે જગ્યા છે એ અગાઉ બે હજાર બાવીસમાં લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત ગુનો પણ દાખલ થયેલો હતો આરોપી લગભગ અગિયારથી બાર મહિના જેલમાં પણ રહેલા છે એમના જોડે દેખીતી કોઈ પુરાવા માલિકીના પુરાવા ન હતા જે અનુસંધાને કોર્ટમાં કેસ ચાલેલો આરોપી મૂળ આરોપી જે હતો એ તો ગુજરી ગયા હતા પણ કેસ નામદાર કોર્ટે એબેટ કરી અને જે જમીન છે એ પરત મેળવવા માટે એક્સિએન આર એન હુકમ કરેલો જે અનુસંધાનમાં આ મેટર હાઈકોર્ટમાં પણ ગયેલી અને હાઈકોર્ટમાં પણ એ લોકો કોઈ પુરાવા રજૂ કરી શક્યા નથી તો આરએમપી તરફથી એમને બંદોબસ્તની માંગણી કરવામાં આવેલી તો બંદોબસ્ત ફાળવણી કરવામાં આવેલી છે અમે બસો થી અઢીસો જેટલા પોલીસ કર્મચારીઓ બહારના જિલ્લાથી આવેલા છે પાંચ ડીવાયએસપી બહારથી અમને બંદોબસ્તમાં મળેલા છે પ્લસ ત્રણ ડીવાયએસપી મારા અહીંના અને અહીંના લોકલ સાડી પાંચસો જેટલા પોલીસ કર્મચારીઓ અત્યારે બંદોબસ્તમાં છે જે આખી રાત પણ બંદોબસ્ત કરશે મોરબીની પ્રજાને મારી એક નમ્ર અપીલ એ પણ છે કે આજે કોઈ ખોટી દોરવણી કે કોઈ ખોટા ઉશ્કેરણીજનક કે કોઈ અફવાઓથી દૂર રહેવું કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા પોલીસ સક્ષમ છે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો પોલીસ કંટ્રોલ રૂમ એસપી ડીવાય એસપી કે પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીના મોબાઈલ નંબર પર કોન્ટેક કરવા વિનંતી છે અને અન્યને પણ લોકોનો સૌહાર્દ જળવાઈ રહે એવી પણ મારી વિનંતી છે અને નાના મોટા બનાવો બનેલા છે જેમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને ઘણા બધા લોકો ભેગા થયેલા હતા જે લોકો એ થોડી તોડફોડ કરેલી છે એ અમે આગળ આ કાયદેસરની કાર્યવાહી કરીશું અત્યારે હાલ અમારી જે પ્રાયોરિટી છે એ બંદોબસ્ત શાંતિથી અને જે ડિમોલિશન પૂર્ણ થાય એવી અમારી